નમસ્કાર બધાને. આપણે શ્રાવણ મહિનાની શરૂઆત આધ્યાત્મિક માર્ગદર્શન મળી રહે એ હેતુથી આ નવી સિરીઝ શરૂ કરી છે કે શ્રાવણ મહિનામાં થોડું થોડું જ્ઞાન મેળવી આત્માને વધારે ને વધારે શુદ્ધ કરવાની કોશિશ કરીએ. તેના સ્વરૂપે આજે આપણે કર્મ એટલે શું અને તેનું ફળ કેવી રીતે ભોગવવું પડે છે કે વિકર્મ કોને કહેવાય, અકર્મ કોને કહેવાય તેના વિશે સમજીશું. તો શરૂઆતમાં સાંભળો કે તમે જે વાવો તે લણો. કર્મ એ સજા નથી, તે કેળવણી છે. તે એવો કાયદો છે જે વગર વિચારીએ સજા આપવા માટે નથી, પણ તમે કયા ખોટા કર્મ કર્યા હતા અને ક્યાં તમે ખોટા હતા તે શીખવા માટે છે અને આત્મા તરીકે તમને તમારી ભૂલો સમજાવવા માટે છે. અફસોસ વ્યક્ત કરવાનો કોઈ મતલબ નથી. પ્રભુ પરમાત્માનો ન્યાય સંપૂર્ણ અને સાચો જ હોય છે, એમાંથી કોઈ બચી શકતું નથી. જો તમે બીજાની ખુશી જોઈને રાજી નથી થઈ શકતા તો તમે ક્યારેય ખુશ નહીં રહી શકો. તો કર્મ એ વિચારવું પણ કર્મ છે, હકારાત્મક વિચારવું પણ કર્મ છે, નકારાત્મક વિચારવું પણ કર્મ છે. તો આપણે જોઈએ વિગતવાર કે કર્મ શું છે. તો કે કર્મ એક સિદ્ધાંત પર આધારિત છે. તમે જે વાવો તે લણો. તેને કારણો અને અસર તરીકે પણ સમજાવી શકાય. કારણો એટલે તમારા કર્મો અને અસર એટલે તેના ફળ. કર્મ એટલે ઋણ જે તમારે ચૂકવવાનું છે અથવા આશીર્વાદ. સારા કર્મ કર્યા હશે તો એ આશીર્વાદ સ્વરૂપે તમને મળશે અને ખરાબ કર્મ કર્યા હશે તો એ ચૂકવવા પડશે અને એનું ફળ તમને મળશે. બે પ્રકારના સામાન્ય રીતે કર્મ હોય છે, એક નકારાત્મક કર્મ અને એક સકારાત્મક કર્મ. નકારાત્મક કે ખરાબ કર્મ એટલે તમારા નકારાત્મક કર્મને કારણે તમારે ભોગવવા પડે એવા સંજોગો. સકારાત્મક અથવા સારા કર્મ એટલે તમારા સકારાત્મક કર્મ અથવા નિસ્વાર્થ ભાવનાથી કરેલા સારા કર્મોને કારણે તમને જે આધ્યાત્મિક માર્ગદર્શન અને આશીર્વાદ મળે છે તે સારા કર્મનું ફળ છે અથવા તો તે સકારાત્મક કર્મનું ફળ છે. પ્રભુ પરમાત્માએ એવા કાયદાઓ ઘડ્યા છે જેથી તેનું વિશ્વ ચાલી રહ્યું છે અને તેની દરેક રચનાની એ ફરજ છે કે તેઓ તે કાયદાઓને જ અનુસરે. એ તેમની ફરજ છે, પણ તેમના પર કંઈ પણ કરવા માટે જબરદસ્તી ન કરી શકાય. આ સ્વતંત્ર ઈચ્છાનો સ્વભાવ છે કે તમે કર્મ કેવું કરો છો એ તમારા ઉપર આધાર રાખે છે. તમે જે કંઈ પણ પસંદ કરો એ તમારા પર આધાર છે.
હવે જો તમે પ્રભુ પરમાત્માના નિયમોને ન અનુસરવાનું પસંદ કરો તો પણ તમે તેમની અંદર જ કાર્ય કરતા રહેશો. કોઈ પણ આત્મા આધ્યાત્મિક કાયદાઓથી ઉપર છે જ નહીં. કર્મ કેવી રીતે કાર્ય કરે છે એ આપણે જોઈએ. શું સકારાત્મક અને નકારાત્મક કર્મ સામસામે ભૂસાય છે? ઘણા માણસોનું એવું કહેવું હોય છે કે આપણે પાપ ભલે કર્યા, પણ એટલું દાન દઈ દઈશું, પૂજા પાઠ, હોમ હવન કરાવી નાખશું એટલે આપણા પાપ ભૂસાઈ જશે. તો એ શક્ય છે? તો સાંભળો, બે એકબીજાથી ભૂસાઈ શકે નહીં, એટલે તમારે તમારા ખોટા કર્મો માટે ચૂકવવું જ પડશે અને તમે કરેલા સારા કર્મો માટે તમને આધ્યાત્મિક આશીર્વાદ મળશે. સારા અને ખરાબ કર્મો એકબીજાથી તદ્દન જુદા છે. કોઈ વ્યક્તિ તેના વિચારોથી પણ કર્મ બાંધી શકે છે. કર્મ એ માત્ર કાર્યનું પરિણામ નથી, પણ વિચાર અને શબ્દોનું પણ પરિણામ છે. તમે કેવા શબ્દો વાપરો છો, કેવા વિચારો છો, એ પણ મહત્વનું છે. આ ત્રણેય એકબીજા સાથે સંકળાયેલા હોય છે. હવે આગળ જોઈએ કે નકારાત્મક કર્મ કેવી રીતે માનવી પાસે આવે? તો એ તમારી પાસે કદાચ સ્વાસ્થ્ય સ્વરૂપે, પરિવાર, પૈસા, કાયદા સંબંધી કે પછી એના જેવી ઘણી બધી સમસ્યાઓના સ્વરૂપે તમને માનસિક, શારીરિક અથવા ભાવનાશીલ દુઃખ દર્દ લઈને આવી શકે. બીમારીઓનું એવું છે કે તમારા કાર્મિક ઋણ ચૂકવવા તમે તે ભોગવવાનું પસંદ કર્યું હોય એટલે બીમારી આવતી હોય. નકારાત્મક કર્મ પાછળનો હેતુ જ આ છે. તમે પૃથ્વીલોક પરનું આ જીવન તમારા ઋણ ચૂકવવા માટે વાપરો છો. આ ઋણ માત્ર તમારા પાછલા જીવનના નહોતા, પણ હાલમાં જે જીવન જીવી રહ્યો છે એમાં પણ ઘણા કર્મ ભેગા થયા હતા. તમે એવા ખ્યાલમાં નહીં રહેતા કે તમે માત્ર પૂર્વજન્મમાં કરેલા ખોટા કર્મોનું ઋણ ચૂકવો છો. તમે કદાચ પૃથ્વી ઉપર બહુ થોડા કર્મો, નાના કર્મિક ઋણ સાથે આવ્યા છો, પણ હમણાં જો તમે ખોટા માર્ગે હોય તો તમે જેમ જેમ તમારું જીવન પસાર કરો છો, તમારા નકારાત્મક કર્મમાં તમને વધારો કરો છો. માનવો માટે કર્મનું સમજવું બહુ ઉપયોગી છે, કારણ કે ઘણીવાર તમને દર્દ થાય અને તમને ખબર પડે કે ના પડે આ બધું શા થાય છે, શા માટે આ દર્દ ભોગવવાનું કદાચ તમે પસંદ કર્યું હશે, કારણ કે એ તમારા આધ્યાત્મિક વિકાસ માટે જરૂરી હશે. તમને જો આ ખબર હોય તો તમે એ કદી એ દર્દ વધુ સારી રીતે સહન કરી શકશો અને કોઈ ઉપર આરોપ નહીં નાખો. તમે કરેલા કોઈ પણ ખોટા કાર્યોને ફરી પાછા સરખા કરવાનો કોઈ પણ મોકો ક્યારેય ગુમાવવો જોઈએ નહીં.
પૃથ્વીલોકમાં આવી તમારે જૂની બાબતોને આ જ જીવન દરમિયાન સુલઝાવી લેવા માટે તમને આશીર્વાદ, સારા કર્મ પણ મળ્યા હોય છે. એટલે અભિમાનને વશ થયા વિના તેમને આગળ નહીં લઈ જતા અને બધા પ્રત્યે વેર ઝેર રાખીને નહીં જતા. તમારે દરેક વ્યક્તિ સાથેના દરેક કર્મને આ જીવનકાળ દરમિયાન સુલઝાવી લેવા જોઈએ. તમે તમારા કર્મોની ચૂકવણી કરવા આવતા જન્મની રાહ જોશો એ કરતા તમે તે આ જ જન્મમાં વધુ ઝડપથી અને સરળતાથી કરી શકશો. જો તમે કરેલા ખોટા કર્મોને હમણાં નહીં સુધારો તો તમારા નકારાત્મક કર્મ વધતા જશે, કારણ કે પ્રભુ પરમાત્માએ તમને જે મોકો આપ્યો છે તેને તમે નકારવાનું પસંદ કરો છો. તમને જે માણસો હારે જેમ તમારે વેર, ઝેર, ઈર્ષ્યા ભાવ હોય એ બધું ટૂંક સમયમાં સરખું કરી લેવું, નહીતર પછી એ સુલઝાવવા માટે બીજો અવતાર લેવો પડશે, એને સુલઝાવવા માટે કયો કયો કેટલા કેટલા અવતાર લેવા પડશે એ નક્કી નથી હોતું. અને આગળ જોઈએ કે ઘણા લોકો એવું સમજે છે કે નકારાત્મક કર્મોને દાન કર્મ કરવાથી ભૂસાઈ જાય, એ શક્ય છે? શું આ ખરું છે? ના. તમે કેટલા પણ દાન ધર્મ કરો છતાં તમારે તમારા ખોટા કર્મો માટે તો ચૂકવવું જ પડે. તમે આ રીતે ક્યારેય તમારા કર્મોને ભૂસી ન શકો. ઘણા માણસોને એવી ગેરસમજ હોય છે કે તમે હજારોના દાન ધર્મ કરો તો તમે સ્વર્ગમાં જશો. તમે જો કોઈ આવા ધ્યેય સાથે સારા કર્મ કરતા હો તો તમે સ્વર્ગમાં જવાનું ભૂલી જશો. તમારા પૃથ્વીલોકમાં સમજદારમાં સમજદાર ન્યાયાધીશોએ આપેલો ન્યાય હંમેશા સાચો નથી હોતો, પણ પ્રભુ પરમાત્માના કાયદાઓ સાચા છે અને તે કાયદાને કારણે તમને મળતો ન્યાય પણ સાચો જ હશે. આ ન્યાય તમને તમારા કર્મના સ્વરૂપે આપે છે. તમે તમારા સાથીદાર પાસેથી કંઈ છુપાવવાનો પ્રયત્ન કરો તો કદાચ તે છુપાવી શકો, પણ પરમાત્માથી કંઈ છુપાવી ન શકો. તમારા દરેક વિચાર, શબ્દો અને કાર્ય તમારા અર્ધજાગૃત મન વડે આકાશિક રેકોર્ડમાં નોંધાય જ છે. તમે માનો કે ન માનો, પણ આ વાત સત્ય છે. તો આપણે આ વિડીયાની અંદર કર્મ શું છે અને અકર્મ શું છે તે જોયું. હવે આગળ એના માટે વિસ્તારથી સમજીશું, એનો બીજો પાર્ટ આવે તેમાં. તો મને સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.